ભારતી બાપુ, આ શું છે બધું? તમારી પર ગંભીર આરોપ લાગ્યા છે અને તમારા મેનેજરે જ આરોપ લગાવ્યા.
હેલો,
જી ઋષિ ભારતી બાપુ, શું ચાલી રહ્યું છે આ બધું?
હાજી.
તમારા મેનેજર જ તમારી પર આરોપ લગાવી રહ્યા છે,
હા, તો આરોપ લગાવે ભલે લગાવે, એની બુદ્ધિ છે, એનું ચિંતન છે.
તો હવે તમારું શું કહેવું છે આરોપની સામે?
આરોપની સામે તો તદ્દન પાયા વિહોણા છે. અને શું કહેવાય કે એને ગૌશાળાનો આક્ષેપ કર્યો છે, તો જે ટ્રસ્ટીઓ હરિયાનંદ ભારતી હતા ત્યારે એમની હાજરીમાં તે ગૌશાળા અહીંયા ગાયો પરેશાન થઈ રહી હતી એટલે લંબેરાના આશ્રમ લઈ ગયા હતા. એ તો બાપુનો નિર્ણય હતો ને, બરાબર. અને ત્યાં ગાયો ઉલટાની સુખી છે અને જે ગૌશાળાનું અહીંનું ગોડાઉન ખાલી થયું છે એ તો
ઋષિ ભારતી બાપુ, ગાયોની વાત બરાબર છે, પણ તમારી પર જે આરોપ લાગ્યો છે કે એક સાધુને શોભે તેવું તમારું વર્તન નથી, આ પ્રકારનું જ જે ગંભીર આરોપ છે તમારા મેનેજરે લગાવ્યો કે તમે બહાર સાધુની રીતે રહો છો પરંતુ રૂમમાં તમે સાધુની રીતે નથી રહેતા અને તમારો જે સંતનો વેશ છે એ નથી, તમે રૂમમાં અલગ વેશમાં રહો છો.
શું લાગ્યું જુઓ, ખોટી વાત છે. એ એક તો પણ મારું પ્રૂફ એવું બતાવી ગયો ને,
તો જે એમણે કબાટમાંથી વસ્ત્રો બતાવ્યા એ કોના છે?
એ વસ્ત્રો શું પણ વસ્ત્રો એમ.
જે હવે હું જે 106 નંબરનો રૂમ હતો એમાં જે વસ્ત્રો હતા એ કોના છે?
હાલો,
તમારા હતા?
મારા પણ વસ્ત્રો હોય જ નહીં, મારા ભગવા વસ્ત્ર હોય બેટા.
હા, તો અંદરથી નાઇટ પેન્ટ અને ઘણા બધા અલગ અલગ વસ્ત્રો મળ્યા છે, આંતરિક વસ્ત્રો પણ હતા.
અને ત્યાં સાંભળો, જો માતાજી ક્યારે પણ માતાજી આવે ત્યારે એ રૂમમાં રહેતા તો બાપુ હતા ત્યારે રહેતા હતા, અને પ્રસંગ હોય ત્યારે તો આવે જ ને. એની સાથે બે ત્રણ બહેનો કોઈ હોય, બાળકો હોય, બધા રહેવાના જ છે ને. મારી સાથે તો બે ત્રણ નહીં, 10-15 પરિવારો રહે છે. તેના છોકરા
ઓકે, ઋષિ ભારતી બાપુ, તમારા રૂમમાં તમારા સિવાય કોઈ અવર જવર કરે છે?
મારા રૂમમાં જો મારા સેવકો હોય, મારા રૂમમાં માતાજી તો પ્રસંગ હોય ત્યારે આવતા જ હોય, તો બધા સામે બેઠા હોય.
હા, તો તમારા રૂમમાં અને જે વિશ્વેશ્વરી ભારતી માતાનો જે રૂમ છે એની અંદર જે વસ્તુ છે એમની જ હશે ને?
હા, એમની જ હોય નહીં તો
હા, તો પછી તમારા રૂમમાંથી જે કપડાં મળ્યા છે એ કોના છે?
મારા રૂમમાંથી શું નીકળ્યું એમ?
એ તમને ખબર હશે ને કે તમે કબાટમાં શું રાખ્યું છે?
કબજો તો એ લોકોએ લીધો છે ને. આમ જો, કબજો તો એ લોકોએ લીધો. રૂમ ત્યાં ખોલી હોય ને પછી ગમે માણસને મૂકી શકે એવું નથી.
ઓકે, ઋષિ ભારતી બાપુ, 106 નંબરનો રૂમ કોનો છે?
ઈ રૂમ છે માતાજીને આપેલો છે, બાપુ હતા ત્યારથી આપેલો છે.
ઓકે, તો એ રૂમમાંથી જે વસ્ત્રો નીકળ્યા છે એ કોના છે?
એ તો માતાજી રહેતા માતાજીના જ હોય ને બેટા.
તો એ સંત વેશને શોભે તેવા વસ્ત્રો નથી.
અને એમની સાથે એમની સાથે પાયલ બેન હતા, આપણા ડ્રાઈવરના ઘરના, શોભાબેન હતા મેનેજર, તો એ બહેનોના તો માતાજી હારે બે ત્રણ બહેનો હોય તો એના પણ હોય ને, સાથે હોય એટલે.
ઓકે, તો હવે મેનેજરે જે આરોપ લગાવ્યો છે કે વિશ્વેશ્વરી ભારતી માતાની દીકરી પણ છે, એ બાબતમાં શું કહેશો તમે?
જો માતાજીની એક દીકરી નહીં, હું તો કહું 1000 દીકરીઓ હોવી જોઈએ. માતાજી તો એક એને મા બાપ કોઈ નથી, એને એ ઉછેરીને મોટી કરે છે દીકરીને. અને એવી હું તો એમ કહું એક નહીં 1000 રાખે ને તો એ સાધુ સંતોએ સમગ્ર માનવ જાતિ ખુશ થવું જોઈએ. એટલે એવું પાલન પોષણ કોણ કરી શકે અત્યારે?
ઋષિ ભારતી બાપુ,
કોઈ
તમે જે કહી રહ્યા છો,
નિરાધાર બાળકોને મોટા કરે તો એ તો પરોપકારનું કામ છે, એમાં શું બીજું ખોટું શું છે?
પરંતુ મેનેજરનું કહેવું છે કે વિશ્વેશ્વરી ભારતી માતાને પોતાની દીકરી છે. તમે વાતને ગોળ ગોળ ફરાવીને લૂલો બચાવ કરી રહ્યા છો એવું તમને નથી લાગતું?
તો એને સાબિત કરવું પડશે,
ઓકે, તો હવે એમણે જે આરોપ લગાવ્યા છે એનો ખુલાસો તમે મીડિયાની સામે આવીને કરશો?
એને સાબિત કરવું પડશે. હા, એ દીકરીને લાવીને ખુલાસો હું કરીશ અને જે મેનેજરે કીધું છે એને સાબિત કરવું પડશે, નહીતર એને જે કાયદા કાનૂન પ્રમાણે થાય એ વ્યક્તિ ભાઈ તૈયાર નહીં પછી.
ક્યારે કરશો? હા, હવે રામ ગઢવી જે તમારા મેનેજર છે એમણે આરોપ લગાવ્યો છે, તો એમની પાસે પુરાવા હશે તો એમણે લગાવ્યો હશે, એમણે પુરવાર કરવાનું છે. પરંતુ તમારી પર જે આરોપ લગાવ્યો છે એની પ્રતિક્રિયામાં તમે શું કરશો?
હા, એમને જ કરો.
તમે ક્યારે ખુલાસો આપશો?
હું મીડિયામાં અત્યારે તો બોલ્યો જ છું, પછી રૂબરૂ આવીને આપને વાત કરું છું.
રાતે તમે વાત કરશો આ બાબત પર?
હાજી હાજી હાજી.
બિલકુલથી. એટલે તમારું કહેવું છે કે જે વિશ્વેશ્વરી ભારતી માતા છે એમની પોતાની દીકરી નથી.
બાકી સમય આવવા દ્યો પ્રભુ, સમય આવવા દ્યો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, બરાબર?
બિલકુલ છે, તો અમે પણ રાહ જોઈશું કે તમે દૂધનું દૂધ અને દૂધનું પાણીનું પાણી કરો, કારણ કે ઋષિ ભારતી બાપુ, આગ હોય તો જ ધુમાડો નીકળે છે અને અચાનક આ પ્રકારના આરોપો લાગવા એટલે અનેક સવાલો ઉપજાવી રહ્યા છે. હવે
શું કામ થઈ રહ્યા છે મને?
થોડી વધારે રાહ જોઈ લઈએ કે તમે ખુલાસો કરો છો આ બાબત પર.
હાજી હાજી હાજી.
બિલકુલ, ઋષિ ભારતી બાપુ, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આભાર. તો એક તરફ જે આ વિવાદ છે એ વિવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે. જે મેનેજર છે રામ ગઢવી, એ મેનેજર દ્વારા જ આરોપ લગાવવામાં આવ્યા છે અને બીજી તરફ ઋષિ ભારતી બાપુ આરોપોને પાયા વિહોણા ગણાવી રહ્યા છે. અત્યારે Zee 24 Kalak સાથે તેમણે વાત કરી તો તેઓ આરોપને વખોડી રહ્યા છે અને ફગાવી રહ્યા છે અને આ બાબતે રાત સુધીમાં ખુલાસો આપવાનું પણ તેમણે જણાવ્યું છે. તો આરોપ નહીં, પુરાવા બતાવો, ઋષિ ભારતી બાપુએ આ કહ્યું છે. મેનેજરે જે આરોપો લગાવ્યા છે એ આરોપને લઈને ઋષિ ભારતી બાપુએ Zee 24 Kalak સાથે વાત કરતા કહ્યું કે મારા રૂમમાંથી કંઈ નહીં હોય, આરોપ નહીં, પુરાવા બતાવો. મારા પર ખોટા આરોપો લગાવી રહ્યા છે. જો આરોપોની સામે પુરાવા નહીં હોય તો હું કાયદાકીય કાર્યવાહી કરીશ. આ પ્રકારનું પણ ઋષિ ભારતી બાપુએ Zee 24 Kalak સાથે વાત કરતા જણાવ્યું. મારા પર આજે તમામ આરોપો લગાવવામાં આવ્યા છે, આરોપો ખોટા છે. મારા રૂમમાંથી કંઈ જ નહીં મળ્યું હોય, હું માત્ર ને માત્ર ભગવા વસ્ત્રો ધારણ કરું છું.